આજે 7મી ઓગસ્ટ 2024 બુધવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી બુધ ગ્રહને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના સુદ પક્ષની ત્રીજીની તિથિ છે, જે રાત્રિના 10:06 સુધી છે. ત્યાર પછી ચતુર્થી તિથિ છે. આજે સાંજના 5:44 સુધી ચંદ્રમા પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં રહેવાના છે. ત્યાર પછી ચંદ્રમા ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે સવારના 11 વાગ્યા સુધી પરિયોગ છે, ત્યાર પછી શિવયોગ છે. આજે તૈતિલ અને કૌલવ કરણ છે. આજે ચંદ્રમા આખો દિવસ કન્યા રાશિમાં રહેવાના છે. આજે મધુશ્રીવા ત્રીજ છે, લઘુ તૃતીયા વ્રત છે, શ્રી સેવક જયંતિ છે અને રાત્રિના 8:31 સુધી રાજયોગ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12 વાગ્યા સુધીનો હતો. કોઈપણ નવું કાર્ય આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે દિશાશૂલ ઉત્તર અને વાયવ્ય દિશાની તરફ છે. કોઈપણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો બુધવારે તલ ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે રાહુકાળ બપોરના 12 વાગ્યાથી બપોરના 1:30 સુધીનો છે. કોઈપણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે બુધવાર છે અને બુધવાર એક શુભ ગ્રહ બુધ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રનો પ્રભાવ છે, જે નક્ષત્રનો સમીકરણ શુક્ર હોય છે અને શુક્ર ગ્રહ ગુરુ ગ્રહ પછીનો સૌથી વધુ શુભ ફળ આપનારો ગ્રહ હોય છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિઓ માટે ખૂબ જ સારો જઈ શકે છે.